<laughs> થિયેટર કઈ જેવું તેવું મોટું થોડુંક છે. સુંદરતા વરસાદની. और ये हमारे राहुल भाई वॉल बूट पहन के फुटबॉल खेलने के लिए तैयार होते हुए। જો પાપલેટ કેટલા સરસ મજાને આવ્યા છે. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અત્યારે સવારના 10 વાગી ગયા છે ને અમે બધા ઉઠ્યા હતા 5-6 વાગ્યા અને આજે છે અમારે પાંચમો કે છઠ્ઠો દિવસ દરિયાની અંદર. 4, 5, 6 દિવસ પછી આજ વિડીયો સ્ટાર્ટ કર્યો છે. કેટલા દિવસથી બનાવું બનાવું કરતો હતો પણ કંઈ ટાઈમ નહોતો મળતો. તો અત્યારે પણ કામ જ કરવાનું છે. આ ઓઝો પડ્યો ને એને હીવવાનો છે. આગળ અમારા બે માણસો હીવે છે ને હું આગળ જામ, બધા નોક નોકા છે, આગળ બધા ભેગા થઈએ. કામ કરી દીધું ચાલુ ને વિડીયો જોવાની તમને ખૂબ મજા આવી તો આગળ બધા વિડીયો જોતા રહેજો. પવન બવન છે. કાલે લંગર ઉપર રહ્યા હતા, કાલે બપોર પછીના લંગર ઉપર રહ્યા હતા, સવારમાં પાછો લંગર ઉપાડી લીધો. તોફાન હતું. તમારે એ બાજુ વરસાદ બરસાદ છે? બધીને નોરતા બેગડા એવી વાત મળીશ. સાચું હોય કે ખોટું બંદરમાં આવીએ પછી ખબર પડે. તો વિડીયો બધા કન્ટિન્યુ રહેજો, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. વિડીયો જોવાની તમને ખૂબ મજા આવી. હાલો આગળ જઈએ, આપણે મુલાકાત લઈએ બધાની. તો મિત્રો, જો ફાઇનલી આપણે આગળ આવી ગયા છે ને હોજો હીવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને મારા ધીરુ કાકા છે એ બપોરનું જમવાની તૈયારી કરે છે. ને અમારી બોટમાં એક ઝાડવું ઉગ્યું છે મિત્રો, તમે જો કોળાઈ ગયું છે બરાબર. જો અમારો ઓઝામાં ઝાડવું આવી હતી, એને અમે હાંસવીને રાખ્યું. બોલો તો કેવડું મોટું થઈ ગયું. તો હાલો ઓઝો એવાનું કામકાજ ઉઠાવી લઈએ, નકર મોડું થાય પાછું. તો મિત્રો, ધીરુ કાકા જો લુગડા બુગડા ધોઈને હુકવી દીધા છે ને નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. અમે બધા ધીરુ કાકાને ગોતતા હતા કે ધીરુ કાકા ગયા કા, તો ધીરુ કાકા પાછળ નાવા ગયા હતા, નાઈ ધોઈને લુગડા ધોઈને આવ્યા. તો અમે ઓઝો પૂરો કરી નાખ્યો. હવે આ લોકો અમારો દિનેશભાઈનો બેનો એક ભાગ હતો એ અમે પૂરો કરી નાખ્યો. ઓલા ત્રણેય જણા એક બાજુ છે, એનો હજી પૂરો નથી થયો. હરીફાઈ રાખી હતી તો અમે બે જીતી ગયા. દિનેશભાઈને આજે ધાંધિયા કરે છે, થોડુંક રહ્યું છે એ લોકોને. હવે આગળ થોડુંક કામ બામ બતાવી પછી ખાવાનું કંઈક વિચારીએ. ખાવાનું તો બની ગયું છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે બપોરના 12:30 ને આપણે બેઠી ગયા જમવા. તો બગાડું ને શાક બનાવીશ, તો બધા ફરતા ફરતા જમવા બેઠી ગયા છે. મારા દિનેશભાઈ અહીંયા બેઠા છે, હું અહીંયા બેઠો છું. આ અમારે છે ને ભાઈ, અમારો રાહુલભાઈ છે ને એ ઘડીક પાછળ જાય, ઘડીક આગળ આવે છે. ના લીલું હતું ને તો પાછું અહીંયા આવ્યું. એ ભાઈ છે ને સાંયે બેઠવા ગયો તો પણ કંઈ સેટિંગ એવી નહીં, તો પાછો હવે ફરીને પાછો અહીંયા ખાવા બેઠો. જો આ ભરતભાઈ અહીંયા બેઠા છે ને આ બે ભાઈઓ અમારે અહીંયા બેઠા છે. આ ભાઈ અમારું વજન માથે, અમે જાવ હોય ને ખાતા હોય તો હાલો હવે જમી લઈએ. જો ભાઈ, રાહુલભાઈની દુકાનમાં તમને બધું જ વસ્તુ મળી જાય. આ શું છે? સારા ક્રેકજેક છે કા? ક્રેકજેક બિસ્કિટ છે, રોલ છે, બધી જ વસ્તુ મળી જાય. પણ ધીરુ કાકા વિચારે છે કે આનું શું કરવું, આખી દુકાન લઈને આવે છે. કેમ કે એ ભાઈને છે ને આવી બધી વસ્તુ ખાવાનો બહુ શોખ છે.
તો ભાઈ રોલ ગેસ ફ્રીજમાં, કોલ્ડ રૂમમાં.
બબલુ હેડકી હેડકી.
કપ છે કપ. આ મજા આવે મિત્રો, વેફર. અને કઈ છે મસાલા મસ્તી ક્રંચમ
હા, હું નામ આવું.
કટક બટક.
કટાકા પટાકા.
છટાકા પટાકા ને કટક બટક.
કટક. હાલો.
તો ભાઈ દરિયાની અંદર અમારા રાહુલભાઈ દુકાનની ઓપનિંગ કરી. તો ભાઈ દરિયામાં જે ભાઈઓ લોકો હોય એને ભાગ લેવો હોય તો બધો ભાગ મળી જાય, બિસ્કિટ મળી જાય, વેફર છે, કુરકુરિયા બુરકુરિયા બધું જ મળી જાય. તો મિત્રો અત્યારે આપણે પડે સાંજનો હોલ અને જો ને એક તેતર આવીશ. જો તેતર તો બે આવ્યા છે, એક અહીંયા છે જરૂર. આ મોટું તેતર છે, આ એનાથી થોડુંક નાનું છે. તો જો પાપલેટ કેટલા સરસ મજાના આવ્યા છે, બધા પાપલેટ વીણે છે.
તો ટેકતા થતો આવે ને ટેકતા થા પાણીમાં. તો તાંબેડાનું કઈ ને એ આખા ટેકતા થા પાણી.
આ કેસલો કરડી જતો હો ભાઈ, જો ધોવડે જ આમ ત્યાં. પવન એ ખૂબ નો છે મિત્રો. ને અત્યારે આપણે આવી જાય. જો આમાં તમને ઝૂમ કરીને બતાવું, પંખા દેખાતા હોય તો દરિયા પંખા દેખાય, જો દેખાય.
રાહુલ છે ને, રાહુલ બેસન ભરવા હતું.
વાહ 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 વાહ, બેસન ભરી દીધું પણ ઇનવે. ઓલું તેતર જોરદાર આવે છે, મોટું 5-6 કિલાનું હોય લગભગ, અને કોઈ અટતું નથી. જો ધીરું કાકા આમ તેમ હલાવે. એ ઓલાનું ઉપેડ તો તેતરને.
એની તરીકે
જો ભાઈ રાહુલભાઈ આપણે એક મેસલું બતાવે છે. હા પોપીસો છે, લાગે કેવું જો અલગ પ્રકારનું.
જોતો એમાં બસું છે રાહુલ.
આ માણસનું મોઢું કેવું હોય એવું મોઢું હોય આનું જો.
નહીં નહીં,
એટલે દાંતું જો ડેન્જર આવે હોય ને દાંતું.
ના દાંતું ખુલતા નહીં.
પોપીસો, હા પોપી છે ને. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે માલ બાલ બધું શૂટિંગ કરી લીધું છે ને અત્યારે પાપલેટ ભરીએ ઝબલામાં, કેમ કે આને હસાવવો પડે, આનો ભાવ વધારે છે એટલે.
કતાર કતાર કતાર.
જો ભાઈ,
પાપલેટ ખાવા હોય તો કોમેન્ટ કરી દે.
વાહ ભાઈ, પાપલેટ ખવાય તો કોમેન્ટ કરી દેજો. મારા રાહુલભાઈ પાપલેટ બતાવે છે તમને બધાને. અને જો પાપલેટ ભરીએ છે. ફોટો પડું તારો ફોટો, હે તારો ફોટો પડો ફોટો.
ભાઈ ને ખોટો.
આ લાકડી તારો એક ફોટો પાડો. તો ઓલું એક તેતર આમ પીડ્યું એ લીધું.
હા, જો આયા તેતર છે. તેતર કઈ જેવું તેવું મોટું થોડુંક છે. કેટલા કિલોનું હે?
હા, 10-15 કિલો.
10-15 કિલો. ભાઈ, તેતર જોરદાર મોટું જો ભાઈ, લગભગ 8 કિલોનું તો હોય, 8-10 કિલોનું. કેમ કે એની પૂંછડી કેટલી પોળી છે તમે જો, મારા પગ કરતાંય પોળી છે એની પૂંછડી. જો,
આ બધા
આ મારો પગ છે એનાથી પોળી પૂંછડી છે એની, તો એ મોટો કેટલું હોય એ બોલો. લોકો પાપલેટ બાપલેટ ભરી લે, પછી અંદર કાંઈક આમાં માલ લાગી દે. ધીરુ કાકા સા બનાવીને ટોપડી જોઉં, ટોપડી દેશ. અને અમારો મનોજભાઈ છે એ સા પીવા ગયા છે ઓલો પરે. ઓઝો બોઝો બધો એ પીડીશ. શું કહેવાય? હા, જો ઈ કહેવાય કાફરી. કાફરી ને પાપલેટ અલગ અલગ આવે મિત્રો. કાફરી ને પાપલેટ બતાવી તો બે. આ કાફરી છે ને ઓલો વ્હાઈટ છે ને એ પાપલેટ છે. કાફરી થોડીક અલગ આવે પાપલેટથી. તો મિત્રો જો અત્યારે આપણે રાહુલભાઈ છે એ માલ અંબાવેશ ને આમાં અમારે ધીરુ કાકાએ ખાવા માટે ક્રેપ કાઢ્યા હતા અલગથી. થોડાક ભેગા થઈ જાય ને થોડાક તો પછી ખાવામાં બનાવીએ ક્રેપ. હમણાં ક્રેબ ઓછા આવે જાવ, કેસલા ઓછા આવે છે, શાકના પણ નથી જો. બરાબર.
આમાં સમને આમાં રહી ગયા જો.
હા, એટલે આમાં બે સમના રહી ગયા. હા, એ તારા વીણેલ માલી જ વીણ્યા ભાઈ અમે આકડી નહીં. और ये हमारे राहुल भाई वॉल बूट पहन के फुटबॉल खेलने के लिए तैयार होते हुए अभी कोल्ड रूम में છે. દરિયાનું ઝાડવું છે મિત્રો, ઝાડવું દરિયાનું કેવું હોય જો તમને અંદર બતાવું. તમે આ અંદર છે ને મિત્રો, જો આવા ઝાડવા હોય અમારા ઓઝામાં આવે. આ ઝાડવું કોળાણું કે આમાં શું છે કંઈ ખબર નથી પડતી. છે તેવીડું આ ઝાડવું, પણ આ એમાં ખડ છૂટી ગયું લાગે, બાકી તેવીડું આવું ન હોય. હે,
હાલો તો બરફ કાપવા જાવ.
बर्फ काटते हुए हमारे राहुल भाई बूट बूट पहन के तैयार होते हुए अभी जाने रहे खेलने के लिए नीचे कोल्ड रूम में। और ये राहुल भाई હાલ આગળ આવું, આગળ જાય બરફ કપ્પા. હું જામ આગળ આટો મારો મિત્રો. આ વરસ કેવું છે બંદરમાં જાય પછી ખબર પડે હું થાય, હું ભેગું થાય કે થતું નથી. કેમેરો, હા, કેમેરામાં કંઈક ચોંટી ગયું હતું ફેતરું. <laughs> વાતાવરણ મિત્રો અત્યારે વરસાદ જેવું થઈ ગયું છે ને બધાના નોરતા ને બેગડે જાડી ઘેર ફોન કર્યો હતો, થોડું થોડું નેટવર્ક આવતું હતું એટલા માટે. અત્યારે અમે કાંઠા બાજુ છે એટલા માટે થોડુંક નેટવર્ક આવતું હતું. તો ઘેર ફોન કર્યો હતો કે ભાઈ નવરાત્રિમાં વરસાદ થયો, બધાના નોરતા કાલે આઠમું નોરતું હતું ને, લગભગ આઠમા નોરતે વરસાદ થયો હતો. હા, એ સાચી વાત છે. ને અહીંયા પણ કાલ આજ સવારમાં વરસાદ હતો, હા, 4 વાગ્યાનો, હા, 4 વાગ્યાનો વરસાદ હતો. એટલે અહીંયા વરસાદ છે એવું નથી કે ના ઘેર જ છે, અહીંયા તુફાન ને વરસાદ બે હતો. તો જો અત્યારે પાછું વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ જેવું એટલે તમે જોવો ખાલી આ વાદળ કાળું કાળું છે ને, આ બહુ અહીંયા વરસાદ થાય ને બહુ પછી અમારે નડે વરસાદ, અહીંયા અમને હરખું કઈ સેટિંગ ન આવે. તો મિત્રો અત્યારે વાતાવરણ ફૂલે ફૂલ બગડી ગયું છે ને મેં માઇક છે ને મારી મુઠ્ઠીમાં હિતાડી દીધું છે. તમને અવાજ આવતો હોય તો સારું, બાકી પવનનો અવાજ આવે ને એટલા માટે. તો અત્યારે તમે જો મારી પાછળ વાતાવરણ કેવું છે, તુફાન. મારી ટોપી પણ મેં મૂકી દીધી કેમ કે ઉડી જાય એટલા માટે. ખતરનાક વાતાવરણ થઈ ગયું, વરસાદનું વાતાવરણ હું તમને કહેતો હતો ને અત્યારે એવું જ વાતાવરણ થઈ ગયું. જો મિત્રો અત્યારે અમે કાંઠા બાજુ છે, તો કાંઠા બાજુ જો ફેક્ટરી દેખાય, ફેક્ટરી આવ્યો આવો.
થઈ ગયો છે મિત્ર બહુ.
<laughs> હું કરવું કઈ ખબર નથી પડતી. और ये हमारा राहुल भाई फोन लेके फोन में घुस रहे हैं और मेरा आवाज मेरी मुट्ठी में से मैं बोल रहा हूँ, ठीक से आवाज आए तो મારો મોબાઈલ એ ઉડી જાય મિત્રો, એટલો પવન છે.
આવડો બહુ ગયો છે મિત્ર.
પવનની સ્પીડ તમે જોવો એ ઉપર ખબર પડી જાય. આ ભાઈનું ટી શર્ટ એટલે ખબર પડી જાય કેટલો પવન આવે. જો અત્યારે પાણીની અંદર એ જો, બાપ રે બાપ રે,
એસી છે એસી.
એસી એસી કે તેસી. તો મિત્રો અત્યારે તુફાન જોરદાર બગડી ગયું છે વાતાવરણ ને. આપણા ધીરુ કાકા રોટલા ઘડે છે. ધીરુ કાકા કે રોટલા ઘડ નાખો તેના કરતા કઈ વરસાદ આવે કઈ નક્કી નહીં કા.
કઈ નક્કી ન કહેવાય ને ભાઈ.
એ તો વાત છે, આમાં ઘડીક ઘડીકમાં વાતાવરણ ફરી ગયું. લાવો બોલો. તો જો અત્યારે રોટલા ઘડે છે, પેલો જ રોટલો લાગે છે હજી કા.
એ પેલો જ છે ભાઈ.
રોટલા થઈ જાય ને તો સારું. તો વરસાદ વરસાદ આવે ને નકર તો ધાંધિયા થાય. અહીંયા બધું તાળું ઢાંકવું પડીએ ને લાકડા પલ્લી જાય, વાંધો એ આવીએ. જો આ બાવળના લીલે લીલા લાકડા આપ્યા તમને કે બાળો તમે.
હતો વરી.
તો મિત્રો જો અત્યારે જોયા જોયામાં વરસાદ આવી ગયો, બોલો. જો
હવે આમથી આવવાનો તો આમથી આવ્યો, આમ તો
ઓહો, દેખાતું બંધ કરી દીધું મિત્રો, એવો વરસાદ આવ્યો.
માથે કાઢ્યું અહીંયા.
તાકાતથી વરસાદ આવી ગયો છે, કઈ ઘટે નહીં. આ એકલો ખંજવાળે છે, ખંજવાળે છે, આ ડિસ્કો કરે છે. બહુ બોલે કટપ્પાનો દોસ્તાર, કટપ્પાનો વાણો કે મામા વરસાદ બંધ કરો. તો મિત્રો કાલે સાંજે એવું થયું ને કે જમવાનો ટાઈમ થયો તો વરસાદ ચાલુ થઈ ગયો, તો અમે બધા અંદર જમવા ગયા હતા, મોબાઈલ લઈ જવાય એમ નહોતો. તો વિડીયો મિત્રો આપણે અહીં એન્ડ કરી દઈએ અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો આપણી ચેનલની અંદર. ને અત્યારે પણ વાતાવરણ ખરાબ જ છે, હજી વરસાદ જેવું જ છે. જો વાતાવરણ બતાવું છું, આ આવી રીતના વાતાવરણ છે. ને હું તમને કહેવો ન હતો, ઘણું બધું મારે કહેવું છે, પણ નેક્સ્ટ વિડીયોમાં કહે બધું. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.